કબાટ ખોલીને બધું જોયું ત્યારે ખબર પડી કે અનંત પટેલના બાપુજીએ, દાદાજીએ બી ચાર શેર લીધેલા છે. એટલે અમારો અવાજ બી હવે વધી ગયો કે જે ચોર લોકો બેઠા છે ચીખલીમાં, એ ચોર લોકોને અમે છોડવાના નથી. આ જમીન તમારા બાપની નથી, આ જમીન અમારા બાપ દાદાએ શેરમાં પૈસા આપીને લીધેલી છે. અહીંયા આઈપીએલ કંપની વાળા કોઈ બાપનો માયકાલાલ આવે ને, એને ટાટિયા તોડીને ટાટિયા તોડીને ટાટિયા તોડીને હોસ્પિટલ ભેગા કરવાની તાકાત અનંત પટેલમાં છે.
કાવેરી સુગરની સ્થાપના વર્ષ ઓગણીસો એક્યાસીમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા આદિવાસી ખેડૂતોના હિતમાં કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં સુપ્રીમ કોર્ટમાંથી લાયસન્સ મેળવ્યા બાદ ખેડૂતોના શેરના નાણાંથી સાદડવેલ ગામમાં જમીન ખરીદવામાં આવી હતી. ચાર ઓગસ્ટ બે હજાર સોળના રોજ તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે કાવેરી સુગરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તે સમયે પંદર હજારથી વધુ સભાસદોની હાજરીમાં મુખ્યમંત્રી અને નાણામંત્રી સૌરભ પટેલે સરકારી શેરફાળો એડવાન્સમાં આપવાની જાહેરાત કરી હતી. હાલમાં કાવેરી સુગરના પચીસ હજાર સભાસદો છે, જેમાંથી ઓગણીસ હજાર સભાસદો માત્ર કાવેરી સુગર સાથે જ જોડાયેલા છે. એનસીડીસીએ કાવેરી સુગરની હરાજીની જાહેરાત કર્યા બાદ તેની હરાજીની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે અને આઈપીએલે હરાજીમાં આ કાવેરી સુગર ખરીદી છે, ત્યારે સ્થાનિક આદિવાસી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. સરકાર દ્વારા વચન મુજબનો શેરફાળો અને આદિવાસી સભાસદોની શેર મૂડી લોન હજુ સુધી આપવામાં આવી નથી. ઓગણીસ પોઈન્ટ એકાવન કરોડનો શેરફાળો પણ બાકી છે. મિલ શરૂ ન થવાને કારણે આદિવાસી ખેડૂતો ખાનગી કોલાઓમાં ઓછા ભાવે શેરડી વેચવા મજબૂર બન્યા છે. હરાજીથી આદિવાસી ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબવાની આશંકા છે. ભાજપ સરકારના હોદ્દેદારો જ મંડળીના બોર્ડમાં નિયુક્ત છે, તેમ છતાં આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી.
છે. મારે તો તમારા માધ્યમથી એ ભાઈને પણ કેવું છે, જરાક પણ તમારામાં આદિવાસી ખેડૂતોના હિતનું છાંટો હોય તો આ ચાલુ કરાવજો ભ્રષ્ટાચાર વાળું, નહીં તો તમને બી બે ત્રણ વર્ષમાં પાછા ઘરે બેહાડી દે. બીજા સાંસદ શ્રી હંમેશા કે મેં આદિવાસી સમાજનું ભલું કરું, તારી સરકારે એક પણ આદિવાસી સમાજના ભલા માટે કાયદો બતાવ્યો હોય તો તું વાત કર, કાવેરી સુગર તારથી ચાલુ નહીં થાય, અમે ચાલુ કરીને તને બતાવો. અત્યારે જિજ્ઞેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા, એના માટે બધાને ખબર છે ને, હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગ્યો ને એના માટે એના પર તૂટી પડ્યા. પણ anantpatel અને આખી કોંગ્રેસ સમિતિ જિજ્ઞેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી anantpatel બી પોલીસને વોર્નિંગ આપે છે જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બોબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર બે હજાર સત્તાવીસમાં આવવાની છે. જિજ્ઞેશભાઈ એકલા નથી, જિજ્ઞેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિજ્ઞેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત તમારા જિજ્ઞેશભાઈમાં છે. આ સરકારી તંત્ર માત્ર નેતાઓનું સાંભળે, આ સરકારી તંત્ર માત્ર મોટા મોટા અધિકારી હોય એમનું સાંભળે અને નાના લોકોએ કચડાવવું પડે.
આ પ્રકારના આક્ષેપો કરી આજે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને vansadaના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ dangના સાંસદ ધવલ પટેલને આડે હાથે લઈ ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે તેમણે વાતો કરી હતી કે કાવેરી સુગર બંધ થવાની નથી, પણ આજે કાવેરી સુગરની જમીન વેચાઈ ગઈ છે. આવનારા સમયમાં ખેડૂત આક્રોશ રેલીનું પણ આયોજન કરવામાં આવશે.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં કાવેરી સુગરનું ખાતમુહૂર્ત આનંદીબેન કરી ગયા હતા અને એ જ કાવેરી સુગરની જે જમીન હતી અહીં ચીખલી, vansada, ખેરગામ, નવસારી, ગણદેવી અને ધરમપુરના ખેડૂતોના શેરના પૈસાથી, એટલે હિસ્સેદારીના પૈસાથી લેવામાં આવી હતી. એ જમીન થોડા સમય પહેલાં જ એની હરાજી થઈ ગઈ અને પ્રાઇવેટ કંપની આઈપીએલ એની જમીન ખરીદી લીધી છે. ત્યારે આ જમીન વેચાઈ નથી અને આ સુગર ફેક્ટરી બંધ નથી એવું ધારાસભ્ય અને સાંસદશ્રીએ પણ પોતાના નિવેદનમાં કહ્યું હતું, પરંતુ એમની વાત બિલકુલ ખોટી છે. આજની તારીખે આ જમીન જે ખેડૂતોના હિસ્સેદારીની જમીન છે, એ જમીન ઓગણસાઠ કરોડમાં આઈપીએલ કંપનીએ લીધી છે. ફરીવાર સાંસદ જૂઠા સાબિત થયા છે. તમે પણ તમારી સરકારમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે તો એમની સાથે રહીને આ સુગર ફેક્ટરીને ફરી ચાલુ કરાવો.